સુરતમાં માનવતાના મોખરે. સુરતની ભૂમિમાં ગુજરાતમાં નહીં પણ પૂરા ભારતમાં માનવતાના કાર્યમાં અને જાગૃતિમાં મોખરે છે. સૌરાષ્ટ્રના ભાડેર ગામના વતની, હાલ સુરત મોટા વરાછા અવધ પલ્સ બેરી બંગલોમાં રહેતા શંભુભાઈ અને ભરતભાઈ સાંગાણી દ્વારા તેમના પરિવારજનો સંપનો દાખલો સંયુક્ત કુટુંબમાં રહીને સોસાયટીને જ નહીં પણ પૂરા સમાજને પ્રેરક બનેલ છે. એટલું જ નહીં, તેમણે તેમના પપ્પાના મામાની સેવા કરી. આજના યુગમાં દીકરાઓ પોતાના મા બાપને વૃદ્ધાશ્રમમાં મોકલવા વિચારતા હોય ત્યારે આ સાંગાણી પરિવારે પપ્પાના મામાને તેમને સમયસર સ્વાસ્થ્યની કાળજી લઈને, હાલ મામાની ઉંમર પંચ્યાસી વર્ષ છે, ત્યારે મામાની ઈચ્છાએ મામા બચુભાઈ વશરામભાઈ વઘાસિયાએ સુરતની ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ચોર્યાસી તાલુકા બ્રાન્ચ અને લોક દ્રષ્ટિ I bank ચક્ષુ બેંકને નેત્રદાન, દેહદાન, અંગદાનના સંકલ્પી બની બીજાને પ્રેરણા આપવા એક અનેરા કાર્યક્રમનું આયોજન કર્યું. ધારી ગામના હિતેશભાઈ પટોડિયા અને યુવા ટીમે મળીને સાંજે ભોજન સાથે આ અનેરા કાર્યક્રમમાં સોસાયટીના સભ્યો, મિત્રો, સંબંધીઓની ઉપસ્થિતિમાં ઘણા લોકોએ નેત્રદાનની સંકલ્પ લીધો. આ કાર્યક્રમમાં ડોક્ટર પ્રફુલભાઈ સિરોયા, જે home guard commander Surat, chairman Red Cross blood centre Indian society ચોર્યાસી બ્રાન્ચના છે, તે ભરતભાઈ અને શંભુભાઈના આયોજનને ધન્યવાદ આપી નેત્રદાન, દેહદાન, અંગદાનની માહિતી આપી અને જરૂરિયાત વિશે માર્ગદર્શન આપ્યું અને પૂર્વ મેયર અસ્મિતાબેન શિરોયાએ નેત્રદાતા, દેહદાતા, અંગદાતાને સન્માન આપ્યું. તેમજ ડોક્ટર માણિયા સાહેબ પીપી માણિયા હોસ્પિટલ પ્રેરક ઉદ્બોધન કર્યું. તેમજ દિનેશભાઈ જોગાણીએ ચક્ષુ બેંક ઉપપ્રમુખ, vice chairman Red Cross blood centre સમક્ષ સુરત ઉપાધ્યક્ષ સુરતના સેવાકીય સંસ્થાના કાર્યની માહિતી જણાવી. આ કાર્યક્રમમાં શંભુભાઈએ પ્રેરણાત્મક ભાવપૂર્વક તેમનું સફળ સંયુક્ત કુટુંબનું સફળતાનું સફળતાની ચાવી લોકો સમક્ષ રજૂ કરી. શંભુભાઈએ જણાવ્યું કે સંયુક્ત કુટુંબમાં દરેક સભ્યોએ સહન કરી લેવું તેમજ જેને હોય તેને ટોકે, પરિવારના પિતા હોય તો પુત્રને ટોકે અને તેમની હૂંફ આપે, જો પિતાનું અવસાન થાય તો પુત્રને કોઈ છત્રછાયા ન રહે એમ જણાવ્યું હતું. સોસાયટીમાં પરિવારની જેમ રહેતા ઢસા ગામના વતની રાજપરા પરિવારના જયંતિભાઈ અને અશોકભાઈના માતૃશ્રી નાનુબેન ઝવેરભાઈ રાજપરા તેમજ મોટા સઢિયાળાના તાલુકાના ગીરગઢડા જિલ્લા ગીર સોમનાથના દિનેશભાઈ અને ભાવેશભાઈ સવાલિયાના માતૃશ્રી લાડુબેન શાંતિભાઈ સવાલિયા પરિવારની સહમતિથી સંકલ્પ પત્ર ભર્યું હતું. તેમજ સંજયભાઈ માણિયાએ ઉપસ્થિત મહાનુભાવોનો આભાર વ્યક્ત કર્યો અને સંઘાણી પરિવારના કાર્યક્રમને બિરદાવ્યો હતો. Jignesh Thakor, R N news, Surat.